Amreli ની બહેરામુંગા શાળા 25મા વર્ષમાં પ્રવેશ કરતા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli ની બહેરામુંગા શાળાએ 25 વર્ષમાં પ્રવેશ કરેલો છે અને એની ઉજવણીના સ્વરૂપે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું. સવારે ગાયત્રી યજ્ઞનું આયોજન થયું. આ ઉપરાંત સંસ્થા amreli શહેરના ઋણને સ્મૃતિમાં સાચવી એક આભાર વ્યક્ત કરતી આભાર અમરવલ્લી રૂપી નગરચર્યાનું આયોજન કરવામાં આવેલું હતું. રેલી સવારે નાગનાથ દાદાના સાનિધ્યથી શરૂ થઈ ટાવર ચોક થઈ જીવન મુક્તેશ્વર મંદિરે પૂર્ણ થયેલી હતી.
આજ રોજ amreli બહેરામુંગા સ્કૂલ ખાતે અમારી સંસ્થાના શુભેચ્છક અને અમારા બાળકોના લાડીલા જયભાઈ કાથરોટિયાના જન્મદિવસ નિમિત્તે દાદા દાદી ટેકનિકલ લેબનું આયોજન કર્યું છે. જયભાઈનો જન્મદિવસ ગમે ત્યારે ઉજવે એ અનેરો હોય છે. બાળકોને, જે બાળકો બસની અંદર ખાલી જઈ શકતા હોય એવા બાળકોને પ્લેનમાં જન્મદિવસ ઉજવાયો. પછી એમણે દરિયામાં રોરો ફેરીમાં બાળકોને, બહેરામૂંગા બાળકોને સાથે લઈ અને જન્મદિવસ ઉજવ્યો અને હોટલોમાં લઈ અને બાળકોનો જન્મદિવસ ઉજવ્યો. આ વર્ષે એમની હૃદયની એવી ઈચ્છા હતી કે આ બાળકોને પગભર કરવા માટે કંઈક આપણે આગળ વધારીએ અને એ અંતર્ગત એણે 2-3 વખત આવા ટેકનિકલ પ્રયોગો કર્યા કે બાળકો એમાં કેટલો રસ લે છે.
આજ રોજ મારા જન્મદિવસ નિમિત્તે દાદા દાદી ટેકનિકલ લાઇબ્રેરીનું બહેરામુંગા સ્કૂલ ખાતે લોકાર્પણ થયું. ખરેખર આપણે જન્મદિવસ આ ધરતીની અંદર આપણને જન્મ મળ્યો છે તો આપણે બીજાને કંઈક સેવા અર્થે આ જન્મદિવસની અથવા આ દિવસની ઉજવણી કરીએ એ હેતુ સાથે હું મારા દરેક જન્મદિવસની ઉજવણી કરું છું. અને મારે તો જન્મદિવસ એવી જ રીતે ઉજવવો છે કે યમરાજે આપણને લઈ જવાની તારીખ નક્કી કરેલી હોય અને એને એવું ખબર પડે કે આવતા જન્મદિવસનું કંઈક આણે વિશેષ આયોજન કરી રાખેલું હશે, તો એમને સત્કાર્યો કરવા માટે આપણને જીવનનું એક્સટેન્શન આપવું પડે એવા સત્કાર્યો કરીને જન્મદિવસ ઉજવવાનો આજીવન સંકલ્પ કરેલો છે અને આવા સત્કાર્યો આજીવન શરૂ રહેશે.